હેલો ફ્રેન્ડ, cooking_recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા ગ્રીન સેન્ડવિચ. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેવા બટેકા લીધા છે, કાકડી એક, બે ટમેટાં, સોસ, ડુંગળી, ફુદીનો, કોથમીર અને આપણે ચટણી બનાવવા માટે ફુદીનો, કોથમરી, લીલા મરચાં, આદુનો ટુકડો, આ બધો મસાલો છે એ આપણે મિક્સર જારમાં આપણે ગ્રેવી કરી લઈશું અને આપણે ચટણી ગ્રીન બનાવી લઈશું. સેન્ડવિચમાં લગાડવા માટે આપણે ગ્રીન ચટણી અને થોડીક મેં સેવ લીધી છે બે ચમચી જેટલી, અને આ બધું આપણે મિક્સર જારમાં એકદમ પીસી લઈશું. તમે ડાળિયા ન હોય તો સેવ પણ નાખીને બનાવી શકો છો ચટણી. અને બે ત્રણ આદુની લસણની કળી નાખી છે મેં. હવે તમે જોઈ શકો છો આપણી એકદમ ચટણી ગ્રીન બની ગઈ છે. અને મેં થોડુંક ઠંડુ પાણી નાખ્યું હતું એટલા માટે આપણો કલર છે એકદમ ગ્રીન રહે. અને ઉપરથી તમે લીંબુ પણ એડ કરી શકો છો. હવે મેં અહીંયા લીધો છે સંચળ ખાવાનું અને ચટણીમાં નાખવાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તમે મીઠું પણ એડ કરી શકો છો. આ રીતે આપણે એનું મિક્સ બરાબર કરી લેશું. હવે મેં એક પેનમાં આપણે થોડુંક એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું ભાજીનો વઘાર કરવા માટે. તો તેલ આપણું હલકું એવું ગરમ થાય એટલે આપણે જીરું એડ કરીશું અડધી ચમચી જેટલું. તમે જોઈ શકો છો આપણું જીરું છે એકદમ ફૂટી ગયું છે. હવે આપણું જીરું છે એકદમ ફૂટી ગયું છે તો અમે થોડીક એવી હળદર એડ કરીશું અને આપણે કોથમીર અને લીલા મરચાં અને થોડુંક આપણે ડુંગળી પણ સાતળી લઈશું. આ રીતે ડુંગળી નાખવાથી આ સેન્ડવિચમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એટલે આપણે વઘારમાં થોડીક ડુંગળી છે એક મોટી સ્લાઇડની મેં લીધી છે, તમે સાતળી લેશું. તમે જોઈ શકો છો આપણી ડુંગળી છે એ એકદમ સતળાઈ ગઈ છે. હવે બ્રાઉન કલર જેવો આવી ગયો છે આપણે ડુંગળીનો, તો એમાં આપણે મસાલા કરી લઈશું.
હવે એક ચમચી જેવું મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી જેટલું હળદર પાવડર, એક ચમચી જેવું આપણે જીરા પાવડર અને આ બધા મસાલા છે એને એકદમ આપણે મિક્સ કરી લઈશું. અને આ બટેકાનો માવો છે એ પણ આપણે એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. અને બટેકાનો માવો કડક જ રાખવાનો છે અને ઢીલો નથી રાખવાનો, તો સેન્ડવિચ આપણી છે એ ઢીલી થઈ જાય છે. અને ઉપરથી ધાણા મેં ગાર્નિશ કર્યા છે એટલે બરાબર મિક્સ થઈ જાય. આ રીતે આપણો કલર પણ એકદમ કેવો સરસ ભાજીનો આવી ગયો છે મસાલાનો. હવે તમે જોઈ શકો છો, આપણે બરાબર મિક્સ કરી લઈશું ચમચાની મદદથી. આ રીતે તમે સેન્ડવિચ બનાવશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે અને સેન્ડવિચ પણ એકદમ બહાર મળે તેવી જ આપણે બનશે. અને ઉપરથી થોડુંક મેં ટમેટાં નથી કર્યા એટલે લીંબુ થોડુંક એડ, અડધું જેવું આપણે લીંબુ એડ કર્યું છે. અને અગાઉથી મેં મીઠું બટેકા બાફવામાં નાખ્યું છે એટલે મેં એડ કર્યું નથી. તમે મસાલાનું ઓછું લાગે તો તમે તમારા સ્વાદ મુજબ તમે મીઠું એડ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, આપણો મસાલો છે એકદમ મિક્સ થઈ ગયો છે અને બરાબર બની ગયો છે. તો હવે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું.
બસ.
હવે મેં અહીંયા બે સેન્ડવિચ બનાવવા માટે આપણે પાવ લીધા છે. હવે એમાં આપણે પહેલાં બટર લગાડી દઈશું આ રીતે ચમચીની મદદથી.
ખમણવાનું હોય. થઈ ખમણવાનું હોય. અત્યારે અહીં કામ છે જાની બાપા.
બે સેન્ડવિચમાં આપણે બટર લગાડી દઈશું. બટર છે એ થોડુંક કડક છે એટલે આપણે છોલીને નાખીશું.
રીતના હોય.
હવે ચમચીની મદદથી આપણે બરાબર મિક્સ કરી લઈશું આ રીતે, અને થોડુંક ઢીલું પડે એટલે ચોંટી જાય છે પાવમાં.
કેમ લોંદો થઈ ગયો? કડક
આ રીતે તમે સેન્ડવિચ બનાવશો તો બહુ સારી એવી સેન્ડવિચ બનશે, બહાર મળે એના કરતાં પણ સારી બને છે. અને તમે આ સેન્ડવિચ જરૂરથી ટ્રાય કરજો અને એકવાર બનાવજો તો બાળકોથી લઈ મોટાને બધાને આ સેન્ડવિચ ભાવે છે. મેં ટમેટા સોસ લીધો છે, તમે
પટ્ટી પટ્ટી લઈ લેવું છે વેસન.
ગમે તે કંપનીનો સોસ લઈ શકો છો. આ રીતે આપણે બરાબર બે સાઈડ આપણે સોસ લગાડી લઈશું. તમે શીઝવાન સોસ આવે છે તે પણ તમે લગાડી શકો છો. મેં અહીંયા ટોમેટા સોસ લગાડ્યો છે, થોડોક તીખો આવે છે અને આ ગળ્યો આવે છે. હવે આપણે મસાલો છે એ સ્લાઇડ ઉપર બરાબર મિક્સ કરી અને આ રીતે સ્લાઇડ મેં બે સાઈડમાં લગાડી દઈશું.
તમે જોઈ શકો છો, આપણી સેન્ડવિચ એકદમ સરસ એવી બની ગઈ છે. હવે આપણે ઉપરથી કાકડી છે એ આપણે સ્લાઈડ મૂકી દઈશું બધી, અને ઉપરથી ટમેટાં પણ એક બે સ્લાઈડ મૂકી અને આ રીતે તમારે સેન્ડવિચ બનાવવાની છે.
એમ હોય? કોરી ન હોય? હે?
હવે આપણે ગ્રીન ચટણી છે એ ઉપરથી લગાડી દઈશું બીજી સ્લાઈડમાં.
આખી સ્લાઈડ તો કે બધી એમાં ખાલી ઢગલો કરી દેવાનો હોય, હાથમાં ન ઉપાડવાનો હોય.
આ ચટણીમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે સેન્ડવિચમાં, એટલે તમે જરૂરથી આ ચટણી છે એ બનાવજો અને સેન્ડવિચ બનાવ. હવે ઉપરથી હું પનીર એડ કરું છું, ચીઝ. આ રીતે ગાર્નિશ કરીશું આપણે. અને હવે આપણે આ સ્લાઇડ છે એને સામેની સાઈડ લગાડી લઈશું. આવી સેન્ડવિચ બાળકોને બહુ જ ભાવે છે.
કોઈ આવ્યું નથી.
આ રીતે આપણે બીજી સેન્ડવિચ છે પણ એમાં પણ આપણે લગાડી દઈશું. બંને સેન્ડવિચ આપણે આ રીતે બનાવી અને નોનસ્ટિક પેનમાં અથવા તો તમારું સેન્ડવિચનું મશીન હોય તેમાં આપણે શેકી લઈશું. ઉપરથી ચીઝ એડ કરીશું થોડુંક પનીરને. આવી સેન્ડવિચ બાળકોને બહુ જ ભાવે છે, એટલે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો બનાવવાનું. અને આ રીતે આપણે ટમેટાં પણ ગોઠવી દઈશું. આપણે બે રીતના બનાવી છે, એક ચીઝવાળી અને એક પનીરવાળી. ટોસ્ટ જો આપણી સેન્ડવિચ એકદમ ટોસ્ટર મશીનમાં આપણે એકદમ બની ગઈ છે, તો આપણે રેડી કરી લઈશું કાતરની મદદથી. ઉપરથી આપણે ચીઝ એડ કરીશું, એટલે બાળકોને બહુ ચીઝવાળી સેન્ડવિચ ભાવે છે. તો જો અમારી રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.